તો ભાઈ, હું હજુ અત્યારે જ આવ્યો. હું વિડીયો સવારે જે બનાવ્યો હતો ને એ વિડીયો મેં બારે બેઠો હતો થોડોક દૂર, ત્યાં જઈને એક ક્લિપ એડ કરવાની હતી, એ ક્લિપનું શૂટિંગ કર્યું અને પછી ક્લિપ એડ કરી, એડિટ કર્યો વિડીયો. અને એક મને ફ્રેન્ડે સજેસ્ટ કર્યું હતું કે ભાઈ, તું નવ વાગે વિડીયો અપલોડ કરી દે આજે. તો મેં આજે સવારનો વિડીયો આજે અત્યારે જ અપલોડ કરી દીધો અને અપલોડ કરીને ઘરે આવ્યો. ઘરે આવીને થોડુંક ફ્રેશ થયો અને એક બે આંટા મારીને પછી માવો બનાવ્યો. હવે તમે જોઈ શકો મેં બનાવ્યો, આમાં હું ક્લિપ એડ કરી દઈશ પછી. અને માવો બનાવીને હવે વાંચવાની ટ્રાય કરું પણ મૂડ થતું નથી, તો મને થયું હજી એક બીજી ક્લિપ લઈ લઉં, તો આ બીજી ક્લિપ લીધી. કંટાળો આવે તો સ્કીપ કરી નાખજો, નહીંતર જોવું હોય તો જોજો. પછી હમણાં કંઈક હોય બીજું તો મળીએ. તો ભાઈઓ, આજે સવારમાં થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલા માટે વિડીયો નથી બનાવ્યો. થોડુંક વોકિંગ કરીને આવી ગયો હતો અને અત્યારે દવાખાને આવ્યો. હું તમને વજન ચેક કરવાનો હતો, એ બતાવવાનો હતો, તો વજન ચેક કરીએ, બસ મળીએ.
હા, એમાં બેસી.
કેટલો?
તમે ફોટો તો પાડ્યો, એમાં સાચું આવે જ નહીં, તમે વાંકા વાળો એટલે.
તોતેર પોઈન્ટ. પેલા એટલો જ હતો, તોતેર પોઈન્ટ છ.
આમે સીધા ઉભા રહો ને સાચો વજન કહેવાય.
આમાં કેમેરામાં દેખાતું નથી, સમજ્યા?
પણ કેમેરા બતાવીને કોને જવું છે?
તોતેર પોઈન્ટ છ જોઈ લો, જોઈ લો, તમે જોઈ લો, હે ને?
હા, પણ એટલે એમને કેમેરા બતાવીને જો.
રેડી ને? હમણાં નીચે નમીને જોયું તો એટલો જ હતો. કેમેરામાં બતાવવું પડે, હું યુટ્યુબમાં મૂકવાનો હું. આ
હા, લે લાવો, ફોટો પાડ દઉં હું.
પાડી લીધો, હવે આવી ગયું કેમેરા.
હા, લાવો પાડ દઉં.
મારો વજન નવરાત્રી ચાલુ થઈ ને એની પહેલા એંસી હતો, મેં શિયાળી દવાખાને જઈને માપ્યો હતો. અને અત્યારે હા કઈ ખાતું જ નથી.
નવરાત્રીમાં સાત કિલો ઘટી ગયો.
આ કેટલા દી થયા?
તમે વિડીયો બનાવો છો?
હા, જો આવે છે ને યુટ્યુબમાં મૂકું તમારું.
શેનો?
હા, દવાખાનામાં તમે આવતા નથી ને એ મેં કીધું ચાર દીથી ના આયા, આજે આયા સોમવારે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, મુકાય, એમાં કઈ વાંધો નહીં. મારે સોમ ગુરુવાર સોમ ગુરુ જવાનું છે.
દવા તો છે.
તો ભાઈ આપણો વજન ચાર ચાર કા પાંચ દિવસથી કન્ટિન્યુઅસલી નવરાત્રિ દરમિયાન મેં કંઈ ખાધું નથી, તો હવે મારો વજન કેટલો સાત કિલો ઓછો થઈ ગયો. કાં તો મેં પહેલાં જ્યાં વજન કર્યો હતો નવરાત્રિ પહેલાં એનો કાંટો હતો એમાં એંસી કિલો બતાવતા હતા, ક્યાં તો એ કાંટો ખોટો હોઈ શકે કે આ કાંટો ખોટો હોઈ શકે. તો હજી એકવાર ક્યાંક બીજે મળે તો ચેક કરીને ફરીવાર બતાવીશ. આ તો એક ખુશીના સમાચાર થઈ ગયા મારી માટે. તો ભાઈ આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ અને તબિયત સારી થઈ જાય તો દવા લઈને કાલે સવારથી વીડિયો બનાવીશ. તો વ્લોગનો કરું છું એન્ડ.